કરવાની છે હોળી. તો પરેશભાઈ જો આ રીતે કાંક ઉપાડીને લઈ જાય છે. Tav છે તોય કામ કરવું પડે છે, શું કરવું કાંઈ ખબર નથી પડતી. તો હાલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં રહેજો. હું પણ આજ મજામાં છું. થોડોક આમ તો તાવ આવી ગયો છે 2 દિવસથી, પણ મજામાં છું અત્યારે તો. તો આપણે આવી ગયા છે આપણી વાડીએ અને ઘઉં આપણે વાઢાણા નથી, વઢાઈ તો ગયા છે, પણ આપણે એની પૂળીને હુરી એવું કંઈ નથી થયું. પણ આપણે જવાનું છે આજ બપોર પછી અહીંયા હુરીને એવું કરવાનું છે. વ્લોગ મેં 2 દિવસથી નહોતો બનાવ્યો, એનું કારણ એ છે કે અહીંયા મારો ફોન એક દિવસ તો સખત સ્વિચ ઓફ જ રહેતો. લાઇટ તો હતી પણ એમાં ચાર્જિંગ નહોતું થતું, ટુઈ ટુઈ એમ બધું થયા કરતું હતું, એટલે ચાર્જિંગ ન થયું. એક દિવસ સખત સ્વિચ ઓફ ફોન રહ્યો એટલે વ્લોગ ન બનાવ્યો. આજ હું આવી ગયો છું વાડીએ અને વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો બે હાથ જોડીને વિનંતી કરું છું, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ન કરી હોય તો. 6 મહિના થઈ ગયા છે આપણી ચેનલના. તો આજ પણ આપણે જવાનું છે શીણા કાઢવા ઢાલવે, અને થોડુંક અમથું કામ છે એ કરવાનું છે ઘરે, અને બીજું કામ છે બપોર પછીનું એ કરવાનું છે આપણે ઓલા પણ, એટલે ના પૂરીને હુરી કરવાનું છે. તો થોડોક અવાજ મારો ધીમો ધીમો આવતો હશે, પણ તાવ આવી ગયો છે એટલે 2 દિવસથી આપણે ટીકડી લાવ્યા છે. જો ટીકડી પીધી છે આપણે, પણ હવે જવાનું છે આપણે શીણા કાઢવા. તો મળી દોસ્તો, આપણે રાહ જોઈ છે ટ્રેક્ટરની. ટ્રેક્ટર હજી આવ્યું નથી. પરેશભાઈને આપણે બધા આ બાજુ બેસી ગયા છે, આ બાજુ બધા બેસી ગયા છે, મોટા મોટા.
તમને આ બતાવી દે.
બતાડી દો, જો આ બાજુ બધા મોટા મોટા બેસી ગયા છે.
ગયો જાઓ.
આ સાગરભાઈ, આ બાજુ ખેડુ, પછી આ બાજુ દાદા, મારા પપ્પા ગોપાલભાઈ, તો બધા બેસી ગયા છે ને હું ને પરેશભાઈ પણ અહીં બેસી ગયા છે. ટ્રેક્ટરની રાહ જોઈ છે, ટ્રેક્ટર ક્યારે આવે કંઈ ખબર નહીં. તો દોસ્તો હવે ટ્રેક્ટર આવી ગયું છે ને અમે નીકળી ગયા છીએ. પાછળ આવેલા પરેશભાઈ ને આગળ આવેલા જાય, દાદાની બધા આગળ આવેલા જાય છે ને અમે જઈએ છીએ. ટ્રેક્ટર આવી ગયું ના, ને હવે શીણા કાઢવાના છે. થોડીક મજા બગડી ગયેલી છે તો એ જવું પડે છે, કારણ કે અહીંયા
અમારામાં ઢાલે આવી ગયેલા છે એકચ્યુઅલી, એટલે અમે જાવી છે એના સણ્યા કાઢવા.
આ ઢાલમાં આવી ગયેલા છે એટલે જવું પડે.
અને ટ્રેક્ટર આવી ગયેલું છે અને અમારા પાત્રા હારવાના છે.
આ તો ટ્રેક્ટર આવી ગયું ને પાથરા હારવાના છે, સંજુભાઈ એમ કહે છે.
હા, અને અમારા બપોર પછી છે ને પછી ઘઉંની હુરીઓ વાળવા જવાનું છે. બોલો કુળો એકચ્યુઅલી કરીને પછી છે ને અમે પાછા આવવાના છે ઘેરે. અને મૂછ્યું પૂછ્યું ને અમારા ઓલા પરેશભાઈ ને બધા મોઢા બગડી ગયા છે કાલના.
તો થોડાક તબિયત પાણી ખરાબ છે એટલે મોઢા બગડી ગયા એમ કેવું છે, પણ વાંધો નહીં, આપણે જઈએ શીણા કાઢીએ. તો ટ્રેક્ટર પણ આવી ગયું છે આપણું હલર, અને આ ટ્રેક્ટરવાળા ભાઈ પણ આવી ગયા છે. અને આપણે આ બાજુ ગાંહડીઓ પણ બાંધી દીધી છે. સામેની સાઈડમાં બધા ચા પીવે છે, ગાંહડી બાંધી દીધી છે, આપણા બનેવી છે. તો જો આ રીતે ટ્રેક્ટર રાખી દીધું છે, હવે શીણા કાઢવાના છે.
જો હલર રાખી દીધું છે, આ બાજુ બધા ગુંગણ પાથરે છે એટલે શીણા નાખવા માટે. અને આ છે શીણા, બહુ વાર તો નહીં લાગે, કલાક જેટલું થાય તો આપણે કાઢીએ જોઈએ. દોસ્તો બધા શીણા નીકળી ગયા છે. જો ખેતરમાં કાંઈ શીણા નથી, નીકળી ગયા છે. આ બધા જો હવે એટલા રહ્યા છે થોડા ઘણા, અને બધા કાઢે છે. મેં કાઢ્યા, હવે પૂરા થવા આવ્યા એટલે હું વ્લોગ બનાવવા વી આવ્યો. તો જો નીકળી ગયા. આપણે શીણા કાઢીને વહી આવ્યા છે ઘરે. તો ઘરે આપણે જોયું તો ઓલા બા આપણે જે ભાઈબંધ અહીંયા આવતો એ આવી ગયો છે. તો વાડીએ અહીંયા રહેતા ના તો કોઈ આવતો નહીં, 2 દિવસ રહ્યા એટલે કોઈ. તો અહીંયા આપણે એક ભાઈબંધ આવી ગયો છે, તો એને મારા મમ્મી દે છે થોડુંક આમ તો કંઈક લાયા છે તો દે છે, એટલે એને દઈ દઈ. પછી આપણે જમવાનું બને છે. જો આ બાજુ જમવાનું બનાવવાનું છે, પછી જમીને જવાનું છે, ફોન કરીને જવાનું છે. અમે હુરિયું ને પૂળિયું કરવા, ભાઈ એ જ એક ટેન્શન છે, બાકી બીજું કાંઈ નહીં. બોલ. તો જો આપણે એને આપી દીધું છે, હવે એ લઈને જાય. અને ઘણા બધા છોકરા છે નાના નાના, એ બધા હારે બેસીને ખાશે. બાકી પરેશભાઈ જો આપણે અહીંયા હાથ પગ ધોઈને વહી આવ્યા છે. પરેશભાઈ શું કેવું તમારું?
અમારું કઈ કેવું છે નહીં. શેણા કાઢવા જતા, થોડાક શેણા હતા એ કાઢીને લઈ આવ્યા. ને હવે જવાનું છે પોળા વાળવા.
હા તો હા બસ. તો દોસ્તો જવું પડશે, એમાં હાલશે નહીં, તાવ છે તોય કામ કરવું પડે છે. શું કરવું કાંઈ ખબર નથી પડતી. બાકી આગળ જઈએ છીએ, હવે નીકળી ગયા છીએ હું પરેશભાઈને ઘણા જણા છીએ અમે તો. ને આ હુરીને પૂળી એ જ વાંધો છે, એ કર થઈ જાય એટલે આપણે છૂટા. અને પછી ઠેક કાઢવા જવાનું છે 3-4 દિવસે, તો એ તો જવાય તો જવાનું છે, નકર મારે તો જવાનું નથી થતું. બાકી આપણે જો અત્યારે જઈએ છીએ ને આ પોગીને બતાવું તમને. તો દોસ્તો એ બધા ગયા છે અહીંયા, ઘઉંને છે અહીંયા, અને હું ને મારા મમ્મીને આવ્યા છીએ પાણી ભરવા. જો ગાયગર છે, પાણી ભરવા આવ્યા છીએ, પાણી અમે ભરી લીધું ને હવે નીકળી ગયા છીએ. બાકી એ બધા અહીંયા ગયા છે. અને ઓલો કેતકીના છોટા કહેવાય ને, ઓલો vlog video મેં બનાવ્યો હતો કે આ ઝાડું કયું છે કોમેન્ટમાં કયો, તો એ લેવા આવ્યા હતા, અહીંયા પીડ્યા હતા તો એ લઈ લીધા છે ને હવે અહીંયા લઈને ગયા છે. ત્યાં પોરાને હોરાને કરવાનું છે. આપણે અહીંયા આવી ગયા છે. ઓલા ગોપાલભાઈ મારા મમ્મી કરે છે હોરી, અને આ બાજુ મારા પપ્પાને એ બધા કરે છે પોળા. તો આ રીતે કરવાના હોય પોળા, તમે લોકો જોઈ શકો છો. આ રીતે બાંધવાનો આવે, જો આ બાંધીને દોરી એ રીતે બાંધવાનો આવે. ને હુરી હું પણ તમને બતાવી. તો જો આ રીતે કરવાનું હોય. હું આવ્યો છું અહીંયા પાણી લેવા ગઈગરમાં, તો પાણી લઈને જાય બધાને પાય ને હું એ કામે લાગી જાય. તો દોસ્તો જો આપણે પૂળા થઈ ગયા છે ને હવે ડાયરેક્ટ કરવાની છે હોળી. તો પરેશભાઈ જો આ રીતે કાંઈક ઉપાડીને લઈ જાય છે. તો પરેશભાઈ જો આ રીતે કાંઈક ઉપાડીને લઈ જાય છે, આ રીતે મારા પપ્પા લઈ જાય છે. તો અહીંયા આપણે ઓલી અડધી હુરી કરી નાખી છે પેલા, ને હવે સાગરભાઈ ને ભાભી પાણી પીવે, સંજયભાઈને આ ખડકતા જાહે. અને જો મારા મમ્મીની પણ કરે જ છે. તો આ પૂળા આપણે હવે અહીંયા ગોઠવવાના છે બધાય, ને ગોઠવીને પછી આપણે છૂટા પછી ઠેક કાઢવાના જ રહે. તો પરેશભાઈ થોડીક મોટી ગલતી કરી નાખી છે, પર તો જો આ એ રીતે કંઈક મારા મમ્મી બંધાવે છે ને હવે અમારે આ રીતે કરવાનું. હજી ભેગા નથી થયા તો અમે હવે જઈશી ઘરે. રસ્તામાં હાલો આવતો હતો કેડામાં તો એક રૂપિયો સીડ્યો છે આપને. આ આપણે વાપરવાનો નથી થતો, ગરીબને દેવાનો છે ગમે એ મળે ને. તો બસ અગરબત્તી કરી નાખશું કે આ ગરીબ કોક હશે એને દઈ દઈશું. તો હવે આપણે જઈશું ઘરે, અહીંથી ડાયરેક્ટ એ ડાયરેક્ટ અને ત્યાં તમને મળીએ. ફાઇનલી દોસ્તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને થોડીક હવે નાવાની તૈયારી કરી છીએ. હું પરેશભાઈ બે નાઈને ધોઈને પછી સવારે મળશું. તો બસ આજના વ્લોગમાં એટલું જ હતું. આજ બહુ કામ કર્યું અમે, તમને તો ખબર જ છે, બે જગ્યાએ કામ કરવું પડ્યું અમારે. અહીંયા શીણા કાઢવાના, પછી ના ઘઉંને પૂરી. હવે હજી ના થયું નથી કામ, હજી બાકી છે.
હજી કરવું પડશે.
આ હજી થોડુંક અડધોમાંથી અડધો બાકી છે. હજી આમ પૂરી કરવાની છે અને કાઢવાના છે, તો બે કામ હજી બાકી છે. એ પણ કરશું આપણે. કરવાનું હતું પણ કરવું પડશે એવું લાગે છે. બસ આજના વ્લોગમાં એટલું જ હતું. મળીએ તમને બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને ટાટા.
હું ઘણી વાર તમને દોસ્તો નહીં બતાવણો હોય છેલ્લે છેલ્લે, તો કાંઈ વાંધો નહીં. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા તો મળીએ બીજા વ્લોગમાં, બાય બાય.